ચમ મને બોલાયો આજ તો?
હું તો ચમ બોલાય ખબર? મારા પેલા માસ્ટર ને આવું ને તે તમે બોલાય પા, આજે એટલે બોલાવવા પડે તમે પા.
ઓચી વાત છે તમારા.
પેલા નહીં ઓળખતા? પેલા કાળા આખા હે ને.
શી આવો? એટલે આમ પૂંછડું રાખી હેરે જ નહીં.
ઓહો,
ઓ કાળુભાઈ બેરા.
એ બેરા ના કેતા, જબર ઓફળું એ તો.
ચમ? તો તો નાટક કરી ખું.
નાટક નહીં, એ તો અમુક અમુક નહીં મગજ કામ કરતું એનું.
એવું ન કે હું તો ત્રણ વખત કહું તા તો કે હું બેરો નહીં, રાગે બોલો એવું કોઈ.
ઓહો પા, એ તો એમ નહીં, એ તો બેરા પર પાઉ જબર ઓફળું પા. એક કોને આમ હોફળી તો પારી જબર રીતે આવું પા એવડા ઉપર.
હા બરોબર. આ બાજુ
આ મને લાગે હેરા જ આ લાગે.
આ તો ખરી હો.
આ બોલા જા દે.
અરે બોલાવ મારી.
આવો માસ્ટર, આવો.
હા હા, આયો તો.
ઓ આવો,
આવો મહેમાન,
આવો.
કેવું મજા ને?
મજા મજા. હવ.
બેહો.
બેહો બેહો, હું આવું હો, પાણી પાણી.
હા એ તો ઓય બેહો કે મહેમાન, બૂટ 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 કાઢીને હવે બેહો.
બેહો આ બાજ. શું ચાલે?
લે પાણી પાણી પીઓ.
બેહો કા બાજુ. લે બાબા પીવો.
આ બે પાણી બહુ ઠંડુ.
અત્યારે તો હવે ઉનાળો ચાલુ છે.
માસે કોઈ આમાં તકલીફ તો નહીં પડી ને?
હા,
આ બે કોઈ તકલીફ તો નહીં પડી ને?
ના,
તે રોટલા ખાઈ ના ખાવાના?
હું તો નહીં ના આવ્યો.
મેં નથી કીધું કે બેરા ઓછું વપરી, તમે માનતા નહીં.
સાચી વાત એ તો, પણ અમુક આ હોભળ્યું
હા બરોબર બરોબર. હેડો.
તો કીધું ખા ના બનાવી રાખો તમે યાર. કીધા કે ના
ના, ખાઈ ના આવ્યો હું તો.
અરે કોક દાડા આવો તો મહેમાન ગતિ કરીને જો ખાઈ બાઈને જો રોટલા.
શું ખાઈને આયા? ખાઈ બેન જો, શું ખાઈને આવો? હું રોટલા નો બનાવો
તાણ
અલે યાર, એવું નતું, પણ છોકરો હતો ને કે આજ તો ઘેરથી ખાઈને જઈએ.
એવું આથી આવો જ કઈ ખાઈને આવો.
તમે જેટલી વાર આવો ને એટલી વાર ઘેરથી ખાઈને આવો. હવે તો અમે આવીએ તો તમે ખાઈએ તાન.
રોટલા ખાઈએ, તમે નહીં ખાતા?
એ તો આવતી વખત ખાધા વગર આવશું, ખાઈ જાઉં તમારે ઘેર આવી.
હા બરોબર. આ વખત આવો ને એટલે ખાવું જ પડશે.
હા,
ઓમના ઘેરે ખાવું પડશે, મારા ઘેરે ખાવું પડશે તમારે
ઓહો
શું?
ખાવું.
અરે આઈએ ખાવા તો.
હા હવે આવો ને એટલે રોટલા ખાધા વગર આવજો તમે.
હા હા,
હા
બીજું બધું કેવું હોય ખેતી બેતી તમારે?
બધું સારું જ ચાલે. એરંડા ને વાયુ.
હા, અચ્છા, જવાબ આવું બધું ડેટોન એટલે શાકભાજી જવાબ આવું,
શાકભાજી વાવો, શાકભાજી વાવો.
હા, અલ્યા લઈ જજો ને ચોક ખૂટ પર એવી આમ.
કેટલું વાવ્યું?
હા, ત્રણ વીઘા ડેટો.
કેટલું વાવ્યું? ત્રણ વીઘા ડેટો.
જબ્બર શાકભાજી આવું. ભા ભાઈ પૂછો, જબ્બર ભાવ તો છે.
હું તો ડેટો ભાવ જેવો તો ખબર હે, તોડી નાખે એવું.
હા, તમે ઓયા એટલે મરચા લાવવા તો ભૂલી જ જાઓ.
અલ્યા યાર, શીખો લાય મરચો, તમને તો ખબર એસિડિટી હે તમને.
મારો માસ્ટર જબ્બર વિલણ બોલ. એક તો શાકભાજી લાવવું નહીં, પાછું અહીંથી લઈ જાય.
બાપા ચા ચા. અલ્યા મસાઈ
દડો
ચા ચા ચા.
ચા એ ચા મેલ છે. એ તો એ તો બેલ દીધો છે, પણ હું વાતો વાતો ભૂલી ગયો.
તમે વાતો ને વાતો તો ભૂલી જો.
Sambhuji બે વાવાઝોડો વળ્યો
લે આયરા નોખું નાખતો તાને મહેમાન આય આબરૂ જાય.
તો નોતું ના કરીને તેના વાતી વાતો.
જોઈએ હવે આ બધે
હા ઓય કા ન હું હું તું આમ તેરો હેડ્યો તું.
હા આવો
મોટા ગામના આગેવાન આયા.
હા વિકાસ
આજેવન આયા, આવો આજેવન, એ આવો આજેવન.
આવ આવો. લે અલે અલે ખાટલો બાટલો તો લાવો બીજો.
આવો આવો.
ખાટલો તો નહીં
ખાટલા બધા
ચા
વેચી માર્યા.
ચા બેકી મારે
પતી ગયા ખાટલા બધા.
આ તો પૈસા ખૂટ્યા તો મોચા વેચી મારે.
ચા ભાઈબંધ ખાટલા નહીં.
આ તો ભૂઈ બે ચાલે તમારે તો.
એ કીધું હોત તો મારા ઘેરથી હું લાવ્યો તી યાર.
ના માં હું તો પહેલાથી ઉપર બેહેલો હોય તો બે
આ તો લેતા આવજો, હજુ વાર નહીં થાય, લેતા આવીએ.
હા બેહો
મારો બે ઉપર
મહેમાન નહીં દેખાતા?
બેહો બેહો
મહેમાન મહેમાન શું કરે તેનું અમારે કોઈ
બેહો.
મહેમાનના માટે તો હું આ માથું હાલવા તૈયાર હું, પણ માગતા નહીં મહેમાન હો.
હા ના ના હાલો કે માથું હાલ કે.
એ જાઓ ને યાર ભાઈ યાર, હું મગજ ખો યાર.
અરે બાબા પી પી મારે ઘરે આબા મળ્યું, તમે બીજું તો ઘરે તો મળ્યું.
બેહવા આવ્યા તા ભાઈ એક તાન ના ના ખંતા તું તો હેડીએ ભાઈ. તાન
અમારા ગામના યા બે આ રે બે જ છે અમારા ગામમાં આવા.
ભરે બે. ઓય મા ભાઈ ઓય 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 ઓય
અમારા ગામમાં તો નહીં આવા.
એ તમારા ગામમાં
ઓય તું
એ વાઘ આલે.
લે ઓય ઓય તો વાઘ રાખો.
થોડા શેટા રોક,
ઓ વાઘ ન રખાય કોક ન કઈડ તાન
ઉપર પડશે એ વાઘ. તમે હા બે હવા ને તો રે
આ વારી બાઈક લાઈન જઈએ.
કોઈ નુકસાન ના કરતા,
તમે બે ના પાડી.
અરે પકડજે. અરે એ અરે હું આઈ જાય. તાન એ પડી લે બરે આમ
નાખતા નહીં.
ના ના નાખ તાન.
જા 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 લે
કોના ડ્રાઈવર અમે.
હા
જા, ને ભૂઈ નાખશે.
લા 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 લા,
હા બહુ આમ થીરું લાગીએ તાન.
હું લઈ જાઉં લે.
હુણા હાચવીને લઈ નકા.
હા સાહેબ શાંતિ શાંતિ લાવજે.
અરે જોજે નમીન
હા
બસ આટલો વારી. યા આમ શું વાત કરતો પાવું એ
ચાલ્યા જોજે.
હું ડ્રાઈવર હું આવું યાર, વાત કરો યાર.
હા તો માં ભાઈ પીવા પણ ફોન તો હોવાય હે, મારે નહીં હોતું. તાન ઈ બે હું બે હું અહીંયા તાન અને આ તો હું બે હું તાન તું આઈ બે.
લે તમે જેટલો પીધો હોય ને પણ હું ને આખું કોથરો ઉપાડવાની તાકાત રાખું.
હા લે માસા ચા.
ઓય આ ચાલ દે ચાલ.
એ
મહેમાન ના આવતા.
લાવ.
એ વિકુભા તમે આલો ચા.
અરે હારું લે, તમારા મહેમાન એ મારા મહેમાન કહેવાય.
સો સો મહેમાન વાત.
હાલ હાલો હેડો હાલો.
એટલે લાવો ને.
હા લે હાલો, ઢોળો ના બળશો.
ના હું આલું.
બાળા ને મહેમાન ને વળી.
હા તું હાલ મને હાલ હાલ મને હાલ.
એટલે આયરા કોક નોકું કરશે. આયરા ચોય આ સુધી સીધા રહ્યા નહીં.
અલ્યા આ તે નો પડી જાય તો જી વાત કરો તાન.
જો મામા માસ્ટર જો બળ્યા તો જ્યાં.
તમે માછે લઈ લેજો, કેટલી લઈ લેજો.
હા
લાય તું લાય.
અરે જોઈને યાર, હું આલું યાર,
છોડજો.
એ હું આલુ પણ એ તું હું એનો કા-
હું કારીગર છું ઓનો.
એ સમજાવે નહીં યાર, નહીં યાર
અરે
લે
તું તાન ચાલ
લે લે Sambhuji.
બારસો મહેમાન મહેમાન ની થોડું
ચાની હાલ તો તાન.
અરે હું આલું.
હા
અમારું મોન રાખો મહેમાન મહેમાન.
હા હા
એ તમારે મહેમાન યાર, મારે મહેમાન કહેવાય યાર. હું યાર વાત કરો, તને બોલ બોલ કરો યાર.
હા હા હાલો હાલો હાલો.
જો અરે અરે ઓ નારવાની.
સાચવી બારતા નહીં.
હા
જીવા મા માસ્ટર જો કોઈ થયું તો બે ના પહોળો ભાઈ નાખે બરોબર.
એ એ નહીં નહીં આલો, લાવજો તમે ચા.
આ જો ઓય પી પીન પીન મારા જ ઘેર આવવા મળે તમને, બીજું તો ઘર જ ના મળ્યું તમને. તો મોહણે જે ના પીન પડી જવાય.
એટલે
રાવ યાર.
એ એ વાપર જો ભાઈ
પકડ પકડ લે લે.
એ તો પી જાય એટલા એમાં મારે તન.
પીવી મહેમાન ચા પીવી?
લે અરે પીધા વગર શેર નહીં મેલી તા.
એટલે ચાલે યાર.
ચાલ ચાલ
સાચવી નો બાળો નહીં.
હા
ચાલો કે મહેમાન
એટલે
મહેમાન પીને આયા લાગે.
બસ બસ.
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 લે લે લે.
મહેમાન
હા, પતી ગયું.
હા બરોબર.
પછી આપણી વધી આ તો મારા બેની
પટી ગયું.
રકાબી લાવ.
યાર ભાઈ
હા લાવો
રકાબી તો
તાર
તમારે આલુ તમારે આલુ
જઈ
તાર અમારી
અરે અમા અરે અમારે પીવાની યાર.
આલુ પણ પણ આલુ તમે વાટકામાં આલુ.
હા
રકાબી નહીં ફાવો, રકાબી ના ફાવો તમને.
હવે વાટકામ પીતા ભાવશે.
ના, અમાર ટેવ
નહીં લાવો
પેલું નોરિયું લાવો નોરિયું પેલું નરિયું લાવો ને
પણ હું વાટકામાં આલુ તમને.
ના, મારા વાટકામાં એસિડિટી હે.
પીવે હવે. ઓય અમે વાટકામ ને નોરિયું લાવો.
હા લાવો નૂ પણ લા તો લાવો, હું આલુ તમને
હા હાલો
પણ પકડું તો આગળ લેતા જો.
આલુ હું સર.
બુડા તું તું તો પીવે પીવે ઓવા પિયાની.
ચા પીવાની હે તમારે?
હું ચા પીવા દે.
પણ શાંતિ રાખો બે મિનિટ.
આ મહેમાન ચીએ કોમના
નહીં ઓળખતા તમે?
એ મહેમાન ક્યાં ગામના તમે?
હા પૂછી લઉં અને હું હું પૂછી લઉં.
નહીં ઓળખતા? બસ બસ. નહીં ઓળખતા? ચા પીવા દે, ચા પીવા દે, ઈવન ચા પીવા દે.
હા મહેમાન હું પૂછી લઉં.
Sambhuji, તમારા ગોમના ચમ આવાય?
તમારા ગામમાં બે જ છીએ આવા.
આ બે રે આખી ગામમાં ફરતી નોટો.
મહેમાન ચીએ કોમના?
હા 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 કો હા કો કહું.
તો આ શેટારા મહેમાન નહીં આ એલર્જી.
મહેમાન કે મને એલર્જી એમ. ના ના તો થોડું જ નહીં એમ બહુ
અરે અમારી એલર્જી યાર યાર, આવું વાત કરો યાર.
આવા ભગ મોત નહીં લાવવાના, પીવે એવા લાવવાના.
ત્યાં ગામના તમે?
અલે યાર હું બાજુ લે ગોમનું.
મામા છે નહીં
અરે આવું એટલે આપણા બાજુના ગોમના મુવારા ના.
ઉભા લે.
મામા છે યાર.
એ અમારે એક બહુ ઓળખાણો યાર.
એવું? અલે
ઈ તો
ઓહો.
આમાં બેને કહેજો ખાલી કે બે પીવી બે ભાઈ કેવા કે કદી કોઈને ઝઘડો ના કરીએ તો.
એ તા એ એ તાજા દારૂડિયા નથી એટલામાં તાજા
એવું? હોવ હો
અરે ના યાર,
દારૂડિયા નથી.
એટલે એ તું મર્યાદા બોલ ને યાર.
અમારી યાર બાર યાર ઇજ્જત બહુ હોય ગામમાં, થોડી હોય થોડી રહી યાર.
હું મને કેમ મર્યાદા બોલે યાર ખોટું?
ઓ ઇજ્જત થાય એટલે તો
આ હોય
એ તમે મને મહી નાખો ચાલશે, પણ મને નહીં બોલવાનું.
હા.
એ બે મરી ગયેલા આવું મારું.
બાબા મર્યાદા બોલ ને યાર, નકર હમણાં પડશે પછી.
હા, ચા પી લીધો ને?
લે Sambhuji ઘેર.
કાકા, આ હે તો અમને ચા નહીં પાવી લે. હેડો તમે, હું મારી કાંઠે ચા પાવું.
ઓ મેં તમે ચા પાવ ને અરે તમારી હવ ચા મેલાઈને કહેજો ને.
એ
હું હે?
પીવા માટે પીવા માટે લોટો અને ખાવા માટે ખાવા માટે એનો વાટકો અમે ઘેર પડ્યો જ છે.
અરે તે વાટકો તો ચા મેલા ખોટ તો જો કે ના જોવો.
આમ બીજું બધું ચો જોયું?
એ
એ તો અમે લાવશો, ગામમાં લાવશો.
વેચી ગયા, પી ગયા.
તો જો પેલા લેતા આવો ભાઈ, મહેમાન કહેજો ચા પી આવશે જો.
એ નહીં લઈ જવા. એ મેમો વાન વાદે ના જવા ગીવન ઘેર તો કશું નહીં.
અલે યાર, આ દારૂડિયા યાર.
એ મારા
આયા હો ચેવા તાકડો હતો.
ભૈયા, અમાર ગામમાં હોય ને તો કોઈને હગવાય નહીં થવા દેતા. અરે આવો ભૂંકી છે, જો જો જઈ.
અલે યાર, આવા ગોમમાં દારૂડિયા ફરાય.
એ Sambhuji, મારા ઘેર કોથરે કોથરા પડે એ બધું સામાન નું યાર.
અરે એ મેં જોયા તમાર ઘેર.
એ, કોથળી કોથળી પડી, કોરી ચા પડી એમ માર ઘેર.
લે લે, બતાવ બતાવ.
જો હા લેતા આવજો ભાઈ, હું જોઉં છું ચા પડી
એ એટલે તું વચ્ચે બોલે નહીં પછી મારા યાર.
એ
એ બાદશાહ ને લે.
એ,
સમજાય દે Sambhuji, સમજાય દે ભાઈ, માર ખાય રે.
તું એ દારૂડિયા વાદે હું ચડ્યો.
પહેલાથી હું
છોડ દેવા જીવા, નહીં મજા આવે.
હું હાથનો છૂટો ઉતા ખબર હે પહેલાથી.
ભલે. ભાઈ બેવાને મારે હોય એટલું રાખજો.
અરે આ હું કઈનો બોલતો નહીં.
હાલમાં માછે બે હું કઈ બોલતો નહીં, બરોબર?
એટલે Sambhuji આવું મોડી હોય યાર.
તું વચ્ચે આખો
છોડ દે. છોડ દે.
એ બાદશાહ ને લે, હું વાન વાદે ઝઘડા કરો.
જો સાત કરી જલી.
યાર, તું તો મને બોલે યાર.
હું પીને આવું.
અરે ઉભો થા, ઉભો થા, ઉભો થા.
મારે ઉભો કર.
અડે અડે મને, હા.
એ
એ બાદશાહ ને લે.
લે Sambhuji.
જે પકડ્યો પકડ્યો પકડ્યો.
ઓય બાકવા આવ્યો તમે બે જણા, ઓય ઝઘડા કરવા આવ્યો.
દારૂ પી દારૂ પી.
માર માર મારો મારો.
મારું તો મારું તો મને તમાર જેના તેના
અલે વાન વાદે તું ઝઘડા કરી.
લે જવા મારે યાર તો યાર Sambhuji યાર.
ઓ પીપી ના આવા હોય, બખાડા કરાવો, મહેમાન આગળ આબરૂ રાખતા નહીં તમે અમારી.
એ Sambhuji ખોટો આવ્યો ગોમમાં, મને લાફા આડ્યા. મને મારા ગોમમાં કોઈને મને લાફો નહીં માર્યો.
અરે મહેમાન, એવું નતું યાર. અરે અરે થોડો નેતા નમી ગયા એટલે તમને યાર વાગી ગઈ યાર એકલા.
અલે આ દારૂડિયા યાર.
હું કહું કે દારૂડિયા વિશે તો અમાર-
Sambhuji મને અડી યાર, અસલી આવું યાર.
હોડી એ તો રહી જાય દોતે પડી જતા હતો.
તમે બંધ થો હવે, મહેમાન વગર આબરૂ કાઢો તમે તો.
એવું યાર.
વાત સાચી છે Sambhuji
યાર યાર અરે.
અરે કોકારી બી આખું ગામમાં મારું જ ઘર માં લવાનું આબા ભાઈ કે મારે ભાઈ ના મારું આનું.
એ Sambhuji યાર, એવું ઠોક્યું તું હાથ પડી ગઈ એવું ઠોકી અમાર અમાર ગામમાં કેટલી યાર ઇજ્જત કયો હો?
એ બરોબર મેલી એક હું ઇજ્જત હે તમારા ગામમાં એમ કયો.
ધૂળી જ જતા.
અરે ચમ ઇજ્જત નહીં પૈસા?
અરે આ ઇજ્જત યાર ચીટલી યાર, આવું યાર તમે યાર ઇજ્જત નહીં યાર.
કોઈ બોલાવે તમને? કોઈ બોલાવે?
હા હા, ના બોલાય અમારું વાયકન.
કોને બોલાવે? તમે આયા હેડે હેડે.
આપણે
કૂતરો જોઈ રખડતો નહીં.
અરે બોલાય નતા યાર.
આપણે આયા લે.
ઇજ્જત બનાવી પડે આમ કોક હમું જાય ને તો બોલે કે ચેવું હ,
તો બોલ.
થાન.
તા એને ઇજ્જત કહેવાય.
બેઇજ્જત કરવા માટે એવું કરવું પડે.
જે આ દારૂ પીવો ને એને છોડવું પડે.
તે પૈસા દારૂ સોચે કે બુઢા તું એ મને પીરાવા એકલો હું પીવું તાન તાન.
અરે આવું જુઠ્ઠું બોલે યાર, તું યાર યાર મને યાર.
એ તું આવા માં ગયા મોચ બે કે લે તું પી લે બુઢા, પછી પી લેવું પડે.
આ દારૂડિયાને યાર શું કેવું?
એ પણ અમારે એવું કહેવાનું કે
હા
માસે કોણ
બે
વાપરો.
આજથી આજથી દારૂ બંધ બસ.
સુધરતા જ નહીં.
આથી બંધ યાર. જો મેં મારે ભૂલ થઈ ગઈ, માફ કરજો.
ખાજે ખાજે ગળા સો ખાજે,
હ.
એમ તો ઓછી ખવાતી હોય એટલે આપડે
ગળા સો ખાજે. તો જ્યાં કે ઘેર જતા આવજો ને માર ખાવા યા.
અમે તમારા જેવા નવરા નહીં યાર, અમારે ગોમ
દારૂ છોડ દો તો ઇજ્જત વધશે તમારી.
આ બા હાથથી બંધ કરી દેવું.
અમારી ઇજ્જત બહુ હોય યાર.
હા તો ભાડેલા હશે ને તો પીધેલા તો આવ્યું બન્યું તમારું.
એ
હારું મહેમાન
હા જો
હુઈ તો કે છે
મહેમાન વાંચી નહીં ને
નહીં વાજ્યું. જો
હા જો મને નહીં વાગી, તમે જજો.
મહેમાન તમારા માટે ગળું યાર, ગળું રાખવા માટે તૈયાર બરાબર.
હમ તાન માં ઘેર આવે એટલે ચા પાવું હાલ તો હું ચા પાવે તમને.
આ પીવાનું છોડ દે ને એટલે હું મહેમાનને લઈને આવ્યો.
હા હા, ત્યાં આવશે તા.
હા સારું
બંધ કરી દેજો.
માસે આ દારૂ આવી જાય નકર આપણે ચા નથી મસ્ત મેલી ગયો.
મસ્યા તમારા ગામમાં આવવાનું આવા દારૂડિયા આઈ આઈને મને મારા ગામમાં કોઈને મને લાફો નહીં મેલ્યો અને આજ મારા આ લાફો ખાવો પડ્યો.
સાચી માં માસે એવું કર્યું કયો એ દારૂ એ વાદે યાર શું કામ કયો?
મારી ગામમાં કેટલી ઇજ્જત, બધા મને કહે કે કારબા લાફો ખાઈને આયા.
સાચી વાત, આપણે દારૂ જેવું ના થાય ને આપડે.
મારે નેચું બોડું ગાલવાનું થન અમે તાર નેકળી હેડો.
શું હારે એવું જ રહેવું જ રહેતા હવારે જજો.
હવ
ના ના બેહો ને દોવાનું.
બરોબર.
હા તો ભાઈ વ્યસ્ત નીકળી જતા.
હા સાહેબ.
હા આચવીને જજો ને, આ વખત આવો એટલે રોટલા ખાવા રહેજો તમે.
ઓ હારો માસે આવજો તાન.
હા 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 આવજો માસી.
એ હાર.
શાંતિ જજો બા.
હા શાંતિ જાઓ.
એ હા, Sambhuji હું મારે થોડું કોમ આવું હો.
હા તો કેમ જો
આવું.
લે એરો રોટલા આલે છે.
આવ્યો.